આપણને શીખ આપે છે કે આપણે કઈ રીતના જીવન છે. એ રીતે ઢોલ ગવાર શુદ્ર પશુ
ઢોલ ગવાર શૂદ્ર પશુ નારી,
સકલ તારન કે સબ અધિકારી,
સકલ તારન કે સબ.
સેતુ બંધુ રામેશ્વરની સ્થાપના કરે છે, એનું પૂજન કરે છે અને સેતુ બાંધવાની તૈયારી કરે છે. સેતુ બંધાય અને રામ સેના સાથે વનવાસમાં પ્રવેશ કરે છે. એ સમયે વિભીષણ છે શરણે આવે છે, રામજી એમનો રાજાભિષેક કરે છે અને તુલસીદાસજી વર્ણન કરતા કહે છે કે યુદ્ધની શરૂઆત થાય છે. રાવણના એક એક યોદ્ધાઓ છે એ રામ શરણ થઈ જાય છે. એમનો પુત્ર ઇન્દ્રજીત, કુંભકર્ણ ઇત્યાદિ બધાને હરણ મારે છે, વધ કરે છે અને અંતે રામ અને રાવણનું યુદ્ધ થાય છે. રામ અને રાવણના યુદ્ધની અંદર રાવણ છે એ વિભીષણના કહેવાના મત મુજબ કે રાવણના કુંભમાં નાભીમાં અમૃત છે, એ અમૃત નાભીની અંદર બાણ મારશો તો તુરંત રાવણનો વધ થઈ જશે. વિભીષણના કહેવા મુજબ રામજી છે એ નાભીમાં બાણ મારે છે અને રાવણ મૃત્યુ પામે. એની પેલા સંતો એક વાત કહે છે, જ્યારે છેલ્લા શ્વાસ ગણતો હતો ત્યારે ભગવાનને કહે છે, રામજીને કહે છે, રામજીને કહે છે પ્રભુ. રામ કે શું છે? એ કે પ્રભુ હું જીત્યો કે તમે જીત્યા? રાવણ કે તું ખરો માણસ છે, અત્યારે તું ક્ષણિક જીવન તારી પાસે છે, હમણાં તું મરણને શરણ થઈ જવાનો છે, ને હજી તું મને પૂછે છે કે કોણ જીત્યું? સીધી વાત છે, રાવણ તું હાર્યો અને હું જીત્યો છું. રાવણ કે નહીં મહારાજ, હું જીત્યો છું. હે કે હા, કઈ રીતે?
ત્યારે રાવણ કહે છે કે હું જ્યાં સુધી જીવતો છું ને ત્યાં સુધી તમે લંકાની અંદર પ્રવેશ નથી કરી શક્યા. હું જ્યાં સુધી જીવતો હતો ત્યાં સુધી તમે લંકામાં પ્રવેશ કરી શક્યા. રામજી કે સાચી વાત છે ભાઈ, તારા લંકાની અંદર પ્રવેશ તો નથી કર્યો, બરાબર? અને હવે આવી શક્યા, પણ તમે છો, સક્ષમ છો અને તમે ભાળો એમ. હવે હું ગતિને રોકી લ્યો. રામજી હસે છે, ભાઈ તું જીત્યો,
જય રામ.
કારણ કે જેનો રામથી વધ થયો છે તે બધા ભગવાનના શરણને પ્રાપ્ત થયા.
જય શ્રી રામ.
સીતાજીની અગ્નિ પરીક્ષા કરે છે.
સાહેબ, જય શ્રી રામ.
અગ્નિ પરીક્ષા કેવલ અગ્નિની અંદર મૂળ સીતાજી ગુપ્તમાં જે ઠર્યા હતા તે પુનઃ પ્રાપ્ત થાય છે.
કડવાપા, જય શ્રી રામ.
કુબેરનું પુષ્પક વિમાન, એની સર્વ વાનર સેના બધા બેસી અને પ્રથમ શૃંગવેરપુર આવે છે.
જય રામ બાપુ. જય શ્રી રામ, જય શ્રી રામ.
કેવટને પેલા દર્શન આપે છે, કેવટને પણ સાથે લે છે અને બધાને લઈ રામજી સરયુના તટ પર પુનઃ ચૌદ વર્ષ પૂર્ણ થતા ભગવાન છે અયોધ્યાને માટે આ પધારી રહ્યા છે.
જય શ્રી રામ. જય શ્રી રામ ગણે બાપા.
અને એ પેલા છેલ્લો દિવસ ચૌદ વર્ષનો બાકી હતો અને એ સમયે ભરતે કહી દીધું છે કે પ્રભુ તમે જો નહીં આવો અને ચૌદ વર્ષની છેલ્લી સંધ્યા જો પડી જશે તો ભરત તમને જીવતો નહીં મળે.
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ બાપા. મોરજીભાઈ, જય શ્રી રામ.
અગ્નિ સ્નાન કરી લે. રામજીને ચિંતા છે, હનુમાનજીને કહે છે ભાઈ તું જા અને ભરતને અવગત કર કે રામજી થોડા સમયની અંદર આવે.
જય શ્રી રામ બાપુ.
ભરત પ્રતીક્ષા કરે છે અને એ જ સમયે રામ લક્ષ્મણ જાનકી પ્રથમ સરયુના તીર પર પહોંચે છે. સરયુને વંદન કરે છે રામ. રામ રામ કૃષ્ણ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ રામ
સીતા સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
જય હો. હરે રામ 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 રામ.
રમેશભાઈ,
હરે રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ
રામ હરિ રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 રાધે શ્યામ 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 શ્યામ.
હે હરિ રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હો હરિ રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
રામ હરિ રામ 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 સીતા રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ રામ
રામ હરિ રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ હરિ રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
રામ હરિ રામ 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 સીતા રામ રામ રામ. ભગવાન ભગવાન કૃષ્ણ કનૈયા લાલ, કૃષ્ણ કનૈયા લાલ, હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, લક્કડદાસ બા લક્કડદાસ નમઃ નમઃ પાર્વતી પતે હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ.
આયોજકની અંદર નો જેને અવસર પ્રાપ્ત થયો છે તે બેન આવે, ચોટીલાથી જે બેન છે એ પણ આવે અને વિતરણ માટે ચંદનબેન શ્રી કુવાડવા કુવાડવા આવે છે. ભાવથી તાળીઓ પાડીને વધાવીએ. લક્કડદાસ બાપુ ખૂબ સુખી રાખે બધી રીતે. અંબાવી રાખો. બોલે હનુમાનજી મહારાજ
કી જય.
બિરાજમાન છે. રામ લક્ષ્મણ બંને બાજુમાં ઉભા છે. ભરત અને શત્રુઘ્ન, ભરતજી ચરણોની અંદર બેઠા છે. શત્રુઘ્ન લાલજી મહારાજ ભગવાનને વીજણો વીંજે છે. હનુમાનજી મહારાજ ભગવાન રામજીના ચરણોમાં હર્ષિદેહુ શ્રીરંગ પદ સરોજન પાયમી ભગતિ સદા સતતમ. હે ભગવાન, તમારી પાસે વારંવાર વરદાન માંગુ છું કે મને તમારા ચરણનું પવિત્ર
જનાભાઈ, સુરેશભાઈ, ચગાભાઈ, જય સિયારામ.
ભગવાન,
નજીકથી હો,
સદા મારી ઉપર વરસતી હોય.
ક્લિયર એમ ચકાભાઈ.
ત્યાર પછી બધા સુગ્રીવ, વિભીષણ
જય સિયારામ. જય સિયારામ. હીરાભાઈ, કનાભાઈ, જય સિયારામ. ટમેટાનું કામ બાપા તમે લેવામાં કઈ ઘટે એવું હોય? હા, કાંઈ ઘટે નહીં. ભાઈ, જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ પરસોત્તમભાઈ. છેલ્લો
જય સિયારામ પરસોત્તમભાઈ. જય સિયારામ કમભાઈ. કેમ છો કમભાઈ, મજામાં? જય સિયારામ કમભાઈ. સીતારામ. સીતારામ કમભાઈ. જય સીતારામ.
કથાનો છેલ્લો દિવસ છે એટલે આ યાદી રહી જાય, બરોબર ને? કરવા હા, માણા વ્યાજી છે પણ આ રીશે ઊભું અને હશે તો જોવા થાય છે. કમ બાપુ એ રાંધ્યું તો આ કોણ? પરસાણા.
આજે કંભાઈ છે એ ગિરનારી ખીચડી ખવડાવવાના છે. કંભાઈ, ગિરનારી ખીચડીમાં હવે શું એ તો કયો?
ગાજર હલવો.
શું ગાજર હલવો?
એમ નહીં, આ ખીચડીમાં શું તમે નાખો એ તો કયો?
કેટલી જાતની દાળ?
ખીચડીમાં બટેટા આવે, ટમેટા આવે, રીંગણા આવે, કોબીજ આવે, ફુલાવર આવે,
બરાબર.
મરચા,
મરચા આવે.
વટાણા.
પણ ખીચડી એકવાર ખાય ને એ આંગળા ચાટતો રહી જાય હો. એટલે તમારી ખીચડીમાં કાંઈ ઘટે એવું નથી.
દાળ કેટલી આવે?
પછી ભાઈ
દાળ કેટલી જાતની આવે?
પાંચ જાતની.
પાંચ જાતની દાળ.
કઈ કઈ તો કયો,
પંચરસ.
પંચરસ એટલે એમાં કઈ? મગ, મગ નામ પડાઈ ગયા.
નામ પાડવું પડે પંચરત્ન એટલે એમ થોડું. તો આ કંદોય શું કામના નામ નો કયો, તમને ખબર તો હોવી જોઈએ ને કે
મગ, તુવેર, ચીણા, મરચું.
ઓલી મસૂરી આવતી છે.
હા, મસૂરી. હા, બતાવો ને અત્યારે થોડો કથામાં વિરામ થાય.
આજે અગિયાર ચાર બે હજાર પચીસ અને શુક્રવાર અને રામકથાનો છેલ્લો દિવસ, બરાબર ને?
શુક્રવાર. હા, ચાલો દે પૂર્ણાહુતિ.
અને પૂર્ણાહુતિ ટૂંકમાં. અને કાલે પછી જેને હવનમાં બેસન બેસી શકે ને, કાલે હવનમાં બેસવાનું અને બાર તારીખે છેલ્લે મણીદો.
હા, હનુમાન જયંતિ મણીનો
અને તેર તારીખે ને બાર તારીખે હનુમાન જયંતિ છે.
તેર તારીખ. કાલ યજ્ઞ બાર તારીખ.
હા, બાર તારીખે યજ્ઞ અને હનુમાન જયંતિ બે ભેગું, અને તેર તારીખે હનુમાન દાદાનો મણીદો કરી અને પૂર્ણાહુતિ હાવ ટૂંકમાં.
તેર તારીખ બે બે. હમ જય શ્રી રામ.
પછી આવતા વર્ષે છૂટા, બરાબર ને?
છૂટા આવતા વર્ષે
પણ કથામાં ખરેખર બહુ મજા આવી ગઈ, દાદાની દયા.
દાદાની દયા.
અને પાછું એવું ખરું ને કે આવડું મોટું કાર્ય કરી કોઈ જાતનું વિઘ્ન નહીં.
નિર્વિઘ્ન.
અને બીજું તો આવડું મોટું રસોડું, હવે હું તો એમ માનું છું પાંચ પાંચ હજાર ઓછામાં ઓછા માણસો જમતું હોય, પણ રસોઈમાં જરાય ફેર નહીં એમ.
પાંચ હજાર તો પાકા. એક જ ધારી.
એક જ ધારીને સ્વાદમાં કાંઈ જરાય ફેર નથી પડતો.
હમ
એટલે એ એક જોયા જેવું એમ.
દયા હોય તો થાય, નકર ન થાય.
દયા હોય તો થાય, નકર ન થાય. બાકી તો તો નથી થતો ને એવો સ્વાદ નથી આવતો.
ઘરે બનાવી નથી થતું.
નહીંતર આપણે એમ કહીને કે બે દી ત્રણ દી એકાએક લાડવા ખાય ને તો આપણે આંખે થઈ જાય.
દસ દી થઈ ગયા, દસ દી ત્યાં લાડવા ચાલુ હે.
આ દસ દી થઈ ગયા તો હજી આપણને કોઈ આંખે ન થાય, અને તોય મને એમ કે લાડવા જ ખાવા હજી.
હા, લાડવા, લાહા લાડવા, ખીચડી શાક, લાહા લાડવા.
હા, એટલે આ તો દયા હોય તો જ થાય, બાકી
હા,
અને એ પૂરું પાડે હો બધું, આપણાથી કાંઈ ન થાય.
આપણાથી કાંઈ નહીં.
ભલે આપણે એમ કહીએ કે અમુક જગ્યાએ લાખો માણસ જમતા હોય, પણ આટલું પ્રેમથી આટલી શાંતિથી આવું ક્યાંય નહીં થતું હોય.
હા હા, એક જ ધારી શાંતિ,
એક જ ધારી શાંતિ. હા, અને પાછું બીજા નંબરમાં કોઈ નિયમ નહીં જમવાનો કે ભાઈ આઠ વાગ્યા એટલે બંધ કરી દેવું એવું નહીં.
નિર્વિઘ્ન. હા, આવે ત્યાં સુધી હરિહર ચાલુ.
આવે ત્યાં સુધી હરડ ચાલુ. ક્યારેક તો આપણે જોઈએ દસ દસ વાગી જાય છે, અને બપોરે બબે ત્રણ ત્રણ ક્યારેક તો વાગી જાય, બોલો તોય.
દસ વાગી, બપોરે અઢી વાગે ત્રણ.
એટલે એ એક જોવા જેવું. જય સિયારામ, જય સિયારામ.
લક્કડદાસ બાપુ જઈ જઈએ.
ગણા બાપા ક્યાં ગયા?
ઘરે છે
એમ તો હું અહીંયા જઈ રહ્યો હોય. અમારે મનસુખભાઈ ગિરનારી ખીચડીમાં હવે લીંબુનો સ્વાદ ઉમેરે છે ભાઈ.
મીઠું લઈ લે ભાઈ, મીઠું. નમસ્કાર, મીઠું નાખ દે. આ મીઠું નાખ.
સિયારામ પરસોત્તમભાઈ, આજે કથાનો છેલ્લો દિવસ છે અને હવે આવતા વર્ષે ઠેઠ જાય. કાલે યજ્ઞ અને હનુમાન જયંતિભાઈ ભેગું, બરાબર ને?
કેટલા નીકળ્યા બગડેલા?
અને તેર તારીખે મણીદો અને દાદાને મણીદો જમાડી અને આ વર્ષની પૂર્ણાહુતિ, બરાબર ને? કરી નાખે આ એમ. કરશનભાઈ, એક ખૂબી કે હવાર હાઈને કદાચ પાંચ પાંચ હજાર માણસો જમતા છે, પણ સ્વાદમાં રસોઈમાં કોઈ જાતનો ફેર નથી પડતો,
પડે ને મંદિરની પ્રસાદી થોડો જ પડે.
ન પડે. અને આટલું શાંતિથી હું એમ માનું છું કદાચ ક્યાંય માણસો નહીં જમતા હોય.
હા, હાલ્યા રાખે.
કમબાપા, તમે કાયમ રસોઈ રાંધો હો, કોઈ દી કાંઈ ફેર નથી પડતો, એનું કારણ શું?
એ હનુમાન બાપાની દયા, લકડદાસની
બરોબર, હા, સાચી સેવા ટૂંકમાં એમ કહેવાય ને. ભલે નકર આપણે એમ કે ગમે એવો કારીગર હોય, ક્યારેક કાંઈક કાંઈક ફેર પડી જાય, પણ આપણે જોઈ છીએ, હું તો સાત આઠ વર્ષથી અહીંયા જોઉં છું કે કોઈ દી કોઈ પણ જાતની રસોઈમાં શાકમાં માણા એમ કે હું કરી નાખું, પણ એમ નથી થતું.
એટલે આ એની દયા હોય તો થાય, નહીતર ન થાય. ઘણા નો થાય.
અને બીજું તમે કાંઈક બાપુ વિશે કયો, કાંઈક જાણતા હોય તો.
ના, આપણે કાંઈ નથી જાણતા.
તો બાપુને તો આમ જોયેલા ને આમ
જાણતા હોય તો ન કહેવાય. બાપુની સેવા કરી ખાલી,
એવું એમ નહીં, બાપુનું કાંઈક માહિતી આપો અમને એમ કાંઈક.
માહિતી કાંઈ નથી.
તમે હમણાંથી એક બે દી દેખાણા હતા એવું મને લાગ્યું.
તો રોજ દેખાય,
અદ્રશ્ય નથી થઈ જતા ને ક્યાંય,
અદૃશ્ય થઈ જાય,
કે ક્યાંય માંડવા માંડવા પગ્યા હતા?
વઘારેલી ખીચડી આજનું મેનુ છે.
એ ગમે ત્યાં વૈયા જાય.
અને રોટલી શાક, શાક શેનું હે?
રોટલી છે, શાક, રીંગણા બટેટા ટમેટા
શાક બટેટા રીંગણા,
બરાબર,
અને લાડવા ગાંઠિયા અને રોટલી,
રેડી રેડી.
છાશ.
છાશ અને વઘારેલી ખીચડી ગિરનારી.
શાક તમે જોયું, આપણે બે દી ત્રણ દી શાક ખાઈને તો અહીં થઈ જાય, અહીંયા એક ધારું પણ શાકમાં ટેસ્ટમાં કાંઈ જરા ફેર જ નહીં.
આમાં કાંઈ ઘટે જ નહીં સાહેબ, કાંઈ ઘટે જ નહીં. તમારે ગમે ત્યાં આવવાનું, કાંઈ ઘટે જ નહીં.
હા હા, કાંઈ ઘટે જ નહીં, કાંઈ ન ઘટે.
દસ દીની અંદર કાંઈ ઘટે નહીં.
એટલે આ દાદા બાપુની દયા.
આ બાપુની બાપુની દયા આપણે
બાકી આ બધું આપણે એમ કહીને કે આ હું કરું તો એમ નથી થતું, કોઈ એમ કે હું કરી નાખું તો એ એને ભૂલી જવાનું, ન થાય.
એ ન થાય, ન થાય, એને ભૂલી જવાનું, ન થાય. આ એની દયા. અમે આંખું વીચીને બધું બનાવી તો સારું જ બને. આંખું વીચીને બનાવો,
હા હા, બરાબર,
હા, એની દયા હોય તો જ બને.
એની દયા હોય તો થાય, બાકી નકર કાંઈ થતું નથી.
આયો સજની
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રથમ તિલક વશિષ્ઠ કીના મુનિ સબ
જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સુત
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.
તિલક વશિષ્ઠ મુનિ કીના. પહેલો તિલક ગુરુ મહારાજ વશિષ્ઠજી કરે છે. રામ આકાશ રામચંદ્રજી ભગવાન અયોધ્યાની અંદર પ્રવેશ. નગરવાસીઓ બધા
પડી જાય ને બાપુના.
હાલો
રામજીના વલકર
હાલ આ ચાલ રાખ, પછી હું બે બાપુ બે આવી જાય રીતના.
એટલે ત્યાં આવી જતો હોય છે ને.
ભરતના વલકર એની જટાઓ
દેખાય છે, જોઈ લો, આવી
આવી જાય, આવી જાય.
ખોલાવે છે, સ્નાન કરાવે છે અને સુંદર આભૂષણો ધારણ કરાવે છે, વસ્ત્રો ધારણ કરાવે છે.
હા, એ ગ્લાસ.
અને ભરતમાન બાપજી છે, ભરતલાલજી મહારાજ વશિષ્ઠ બાપજીને કહે છે,
જય શ્રી રામ, જય શ્રી રામ.
બધા આવી જાય રીતના.
ગુરુ મહારાજ, હવે મારા રામનું રાજ તિલક કરો. બસ
રાજભાઈ નો આવી ગયો અંદર, બેન ને એને આવી જાય. હે
આમાં ક્ષણ વિચાર કરવા જેવો નથી. પેલા આપ રાજ તિલકની શરૂઆત કરો.
જય ભગવાન, જય ભગવાન.
વશિષ્ઠ બાપજી કહે છે, કાલ સવારનો મુહૂર્ત અતિ ઉત્તમ છે.
હા, એ ગ્લાસ તમારો આવી ગયો.
બધા મહેમાનો છે, મહેમાનોને કહે છે રોકાઈ જાઓ, સવારમાં રામનો રાજાભિષેક કરો.
બાપુનો હાથ માથે એનો વાંધો આવે. જય હનુમાનજી મહારાજની જય, બાપુ જય, જય ગુરુદેવ ભગવાન. હવે દબાઈ દે.
કરશે.